આદિમં પૃથ્વીનાથમ માદિમં નિષ્પરિગ્રહમ આદિમં તીર્થનાથમ ચ ઋષભ સ્વામિનમ સ્મરે. નવસારી નગરે શ્રી તિઘરા બાવન જિનાલય જૈન સંઘ મધ્યે રત્ન ચિંતામણી પાર્શ્વનાથ દાદાની છત્રછાયામાં અને આદિશ્વર દાદાની અસીમ કૃપાથી તેમજ ચકાચક આચાર્ય ભગવાન પ્રબોધચંદ્ર સુરી દાદાની પાવન નિશ્રા અને આશીર્વાદ તથા આચાર્ય ભગવાન જીન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પૂજ્ય પન્યાસ પ્રવર તત્વરુચિ મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી નવસારી સમસ્ત જૈન સંઘના બસો સાત જેટલા આરાધકોના વર્ષીતપના શુભ મંડાણ થયા. હવે આજે આ વર્ષીતપ સકળ શ્રી સંઘના સહકારથી પૂર્ણતાએ આવ્યો છે. મોટા ઉત્સવો, ઢોલ નગારા શરણાઈના સુરો રેલાતા હશે ત્યારે પહેલું આમંત્રણ તો આપણા વાલા પ્રભુજીને જ હોય ને. ચૌદ ચૌદ મહિના સુધી પ્રભુના તપને ઘૂંટ્યા, પ્રભુજીનું નામ ઘૂંટ્યું અને પ્રભુજીને પામવા વર્ષીતપ કર્યા. હે પરમાત્મા, હે આદિનાથ દાદા, ગુણ ઇક્ષુરસ વહોરાવતા શ્રેયાંસ થઈ આવજો તમે. હું જે આત્માનો દીર્ઘ તપ થાય પૂર્ણ તેહ થકી પ્રભુ. હવે આ વર્ષીતપના પારણોત્સવની તૈયારીના આરે આપણે આવી પહોંચ્યા છીએ, તો સૌ ચાલો આ પારણોત્સવના આનંદને સકળ સંઘ સાથે નિહાળીએ.
આજ અમારે આજ અમારે આંગણે રૂડો અવસર આવ્યો છે. આજ મારે આંગણે રૂડો અવસર આવ્યો છે. વર્ષી તપના પારણાનો પ્રસંગ આવ્યો છે કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. આદિનાથ દાદાનો મહિમા પરંપાર છે. નમિનાથ દાદાની કૃપા નિરાધાર છે. આદિનાથ દાદાનો મહિમા પરંપાર છે.
આદિનાથ દાદાની કૃપા નિરાધાર છે. મારા પ્રભુજીનો મહિમા ભારી, દેવગુરુને ધર્મની બલિહારી. કર્મ નિર્જરાનો પાવન અવસર આવ્યો છે. વર્ષી તપના પારણાનો પ્રસંગ આવ્યો છે. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો.
ચારસો ઉપવસનું પારણું એકસો રસથી થાય છે. હસ્તિનાપુર નગરી ત્યારે ધન્ય ધન્ય થઈ જાય છે.
આદિનાથ પ્રભુ તો વિતરાગી, શ્રેયાંશ કુમાર ભાગ્યશાળી. અક્ષય તૃતીયાનો આ મંગલ દિવસ આવ્યો છે. વર્ષે તપના પારણાનો પ્રસંગ આવ્યો છે. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. ખુશીઓની વાગે શરણાઈ, આનંદની વધાઈ. જીન શાસનની તપો ગાથા વિશ્વમાં ગવાઈ. આ તપ છે કલ્યાણકારી, આ તપ છે શિવ સુખદાઈ. આવા તપની અનુમોદનાનો અવસર આવ્યો છે. વર્ષે તપના પારણાનો પ્રસંગ આવ્યો છે. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો.
આજ અમારે આંગણે રૂડો અવસર આવ્યો છે. આજ અમારે આંગણે રૂડો અવસર આવ્યો છે. વર્ષે તપના પારણાનો પ્રસંગ આવ્યો છે.
કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો. કે ઘર ઘર દીવડા પ્રગટાવો, તપના તોરણ બંધાવો.
આદિનાથ, આદિનાથ, આદિનાથ.